નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો વાત કરશું જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી બાલાજી કેળવણી મંડળ સંચાલિત જે સંસ્થા છે મિત્રો, જેમાં રેસિડેન્શિયલ સ્કૂલ માટે શૈક્ષણિક લાયકાત જે સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. ધોરણ 6-7 માટે શિક્ષકો માટે ગણિત માટે ચાર જગ્યા છે મિત્રો. બીએસસી બીએડ કરેલું હોય, PTC. વિજ્ઞાન માટે ચાર જગ્યા, બીએસસી બીએડ PTC કરેલું હોવું જોઈએ. ઇંગ્લિશ માટે બે જગ્યા છે, બીએ બીએડ PTC. Gujarati માટે બે જગ્યા, બીએ બીએડ PTC કરેલું હોવું જોઈએ. સામાજિક વિજ્ઞાન માટે બે જગ્યા છે, બીએ બીએડ PTC. Hindi માટે બે જગ્યા, બીએ બીએડ PTC. Sanskrit માટે પણ એક જગ્યા છે મિત્રો, બીએ બીએડ PTC. કોમ્પ્યુટર માટે એક જગ્યા, બીસીએ કરેલું હોવું જોઈએ. ડ્રોઈંગ તેમજ પીટી માટે બે જગ્યા છે, ડીપીએડ બીપીએડ તેમજ સ્પોકન ઇંગ્લિશ ટીચર માટેની એક જગ્યા છે મિત્રો. કોઈપણ વર્ષમાં ટેટ ટાટ પાસ કરેલું આવશ્યક છે. ગર્લ્સ હોસ્ટેલ માટે મેન્ટર ટીચર્સ તેમજ બોયઝ હોસ્ટેલ માટે પણ મેન્ટર ટીચર્સ માટેની છ છ જગ્યા છે મિત્રો, જેમાં બીએસસી, બીકોમ, બીએની લાયકાત ધરાવતા હોવો જોઈએ. જરૂરી લાયકાત, યોગ્ય અનુભવ અને સક્ષમ ઉમેદવારોને શ્રેષ્ઠ પગાર તથા સુવિધા મળશે. બહાર ગામના ઉમેદવારો માટે કેમ્પસમાં જ રહેવા જમવાની સુવિધા. બાયોડેટા, ફોટો તથા લાયકાત અનુભવના પ્રમાણપત્રો નકલ સાથેની નીચેના મેલ પર અરજી કરવાની રહેશે. તારીખ 18 મે સુધીમાં અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, તેમાં મેલ કરવાનું રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, જે આલ્ફા વિદ્યા સંકુલ, સાયન્સ યુનિટ, જુનાગઢ બાયપાસ રોડ, ખલીલપુર ચોકડી ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ સ્ટાફ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.